સુરેન્દ્રનગર જિલ્લામાં પંદરમાં રાષ્ટ્રીય મતદાર દિવસની ચોટીલા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી. વરિષ્ઠ નાગરિકો, બીએલઓ, યુવા મતદારોનું સન્માન કરાયું. ચૂંટણીમાં ઉત્તમ કામગીરી બદલ સ્ટાફને પણ બિરદાવતા જિલ્લા ચૂંટણી અધિકારી કે સી સપત. સમગ્ર દેશમાં પચીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી અધિકારી તથા જિલ્લા કલેક્ટર કેસી સપત અધ્યક્ષ સ્થાને પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી અને એન શાહ હાઈસ્કૂલ, ચોટીલા ખાતે કરવામાં આવી હતી. આ તકે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેસી સપત ઉપસ્થિત સર્વે રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભકામનાઓ પાઠવી પ્રાસંગિક પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું, લોકશાહીમાં આપણે ઉપલબ્ધ થયેલા અમૂલ્ય જેવા મત અધિકારો ઉપયોગ કરી લોકશાહી જીવિત રાખવી જરૂરી છે. MAYAJAL NEWS.